નમસ્કાર મિત્રો, જેનું ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, ગુજરાતના લોકો રાહ જોઈ રહ્યા હતા, એ દિવસો હવે શરૂ થઈ ચૂક્યા છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે. આમ છતાં પણ વરસાદની આગાહી આવતી રહે છે. અમુક કલાકો માટે રહે છે, અમુક આગાહી 24 કલાક માટે રહે છે, પરંતુ બદલાતી રહે છે. અમે સતત આપને કહેતા રહ્યા છીએ. ફરી એક આગાહી લઈને હું આપની વચ્ચે હાજર થયો છું. તારીખ 28, આમ તો 28 તારીખ પૂરી, પરંતુ એ પહેલા સાથે જ જોઈ લઈએ કે 28 તારીખનો મેપ હતો અને મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ એક પૂર્વ અનુમાન હતું, એટલે કે આગાહી હતી. અને શું કહ્યું હતું કે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ હતો. એટલે કે ગુજરાતમાં ખરેખર જે આગાહી કરવામાં આવી હતી એ મુજબ ગુજરાતમાં ખરેખર મોટાભાગના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. આ 28 તારીખનું છે, પરંતુ હવામાન વિભાગની આગાહી કેટલી સચોટ હોય છે, કેવી હોય છે એ ઉદાહરણ સ્વરૂપે છે. અને આની ચેતવણી પણ શું કીધી હતી એ પણ આપણે જોઈ લઈએ. ચેતવણી તેવી હતી કે સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, ખેડા છે, ગાંધીનગર છે, મહેસાણા છે, પાટણ છે, ત્યાં વરસાદની વાત કરવામાં આવી હતી. એટલે કે ત્યાં માફ કરશો કે નો વોર્નિંગ, અહીં વરસાદની વાત કરવામાં આવી નહોતી અને છૂટા છવાયા ભારે વરસાદની વાત જે જે પીળો કલર છે ત્યાં ત્યાં કરવામાં આવી હતી, તેની અસર જોવા મળી હતી. હવે આ તો 28 તારીખની વાત થઈ. હવે આજની તારીખ એટલે કે 29 તારીખથી આપણે આ વિડીયોની શરૂઆત કરીએ કે હવે શું છે માહોલ. તમે જોશો તો ગુજરાતનો આખો મેપ નકશો એક જ કલરમાં જોવા મળી રહ્યો છે અને અહીં હવામાન વિભાગે લખ્યું છે કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, એટલે કે આ તમામ સ્થળોમાં ઘણા સ્થળોનો સમાવેશ થાય છે અને ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તમે અહીં જોઈ શકશો કે ડ્રાય લખ્યું છે, આ સાથે આઇસોલેટેડ પણ લખ્યું છે, પરંતુ તેવી કોઈ પણ જાતની અસર અત્યારે જોવા મળતી નથી. આ આગાહી હતી 29 તારીખની. ચેતવણી જોઈ લઈએ કે 29 તારીખમાં ચેતવણી શું છે. તો 29 તારીખમાં ચેતવણીની ભૂમિકા જોઈએ તો છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ, એટલે કે નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આ સ્થળોમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડશે. આ આટલી જગ્યા માટે છે. ગુજરાતનો આ તમામ વિસ્તાર અત્યારે નો વોર્નિંગ ઝોન હેઠળ છે. આગળ વાત કરીએ આપણે 30 તારીખની વાત કરીએ. આપણે 2 દિવસની વાત કરશું, કારણ કે મોટાભાગે આપણે જોઈએ છીએ કે આગાહી બદલાતી રહે છે. તો 2 દિવસ 48 કલાકની શું સ્થિતિ છે 30 તારીખનું જોઈ લઈએ. આગાહી શું છે, પૂર્વાનુમાન શું છે? તો તમે જોશો કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ એ બંને અલગ પડે છે અને અહીં તમામમાં એક કલર જોવા મળી રહ્યો છે. લખ્યું છે કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી.
બની શકે 30 તારીખ આવતા આવતા આમાં પણ પરિવર્તન આવે, પરંતુ અત્યારના આગાહી મુજબ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્ર માટે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે વાત એટલી છે, તફાવત એટલો છે કે અહીં ઘણા સ્થળોની વાત છે અને અહીં મોટા ભાગના સ્થળોની વાત છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના સ્થળે ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ હળવોથી મધ્ય વરસાદ. આ 30 તારીખનું પૂર્વાનુમાન હતું. ચેતવણી પણ આપણે જોઈ લઈએ કે ચેતવણી શું છે. ચેતવણીમાં આ તમામ વિસ્તાર, કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતનો અમુક વિસ્તાર તમે લઈ શકો અને સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો થોડો વિસ્તાર, આ તમામ વિસ્તારમાં કોઈ પણ જાતની અત્યારના ચિંતા કરવાની જરૂર નથી. નો વોર્નિંગ ઝોન હેઠળ તમામ મૂકવામાં આવ્યા છે. અમદાવાદ, ખેડા, આણંદ અને ગાંધીનગર આ વિસ્તારોમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે. જો કે અમદાવાદમાં વરસાદ નોંધાયો, પરંતુ ગાંધીનગર, ખેડા અને આણંદ આ તમામ પર નજર રહેશે અને ત્યાં છૂટા છવાયા સ્થળોની વાત કરવામાં આવી છે. એ મુજબ પહેલા પણ નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલી અને દમણ આપણે જોયું, અહીં પણ એ જ વાત છે, ત્યાં પણ છૂટા છવાયા સ્થળોએ વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે આપણે 28 તારીખમાં શું વાત હતી એ આપણે જોયું, 29 તારીખમાં શું ચેતવણી છે, શું આગાહી છે અને 30 તારીખમાં શું ચેતવણી છે અને શું આગાહી છે. અમે પહેલા પણ કહ્યું કે આ આગાહી સમયે સમયે બદલાતી રહે છે, પરંતુ અત્યારે શું સ્થિતિ છે આવનાર 48 કલાકને લઈને? ગુજરાતમાં ચોમાસું શરૂ થઈ ચૂક્યું છે, વાવણી લાયક વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. આવનાર સમયમાં ખબર પડશે આગાહી કેટલી સાચી પડે છે, પૂર્વાનુમાન કેટલું સાચું પડે છે અને ચેતવણી ખરા અર્થમાં ચેતવણી હતી કે નહીં. કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો, આપને ઉપયોગી બન્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખશો. મને આપશો રજા, નમસ્કાર.